નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. આજના વિડીયો લેક્ચરની અંદર પ્રત્યાવર્તી પ્રવાહની અંદર મિત્રો ખૂબ અગત્યનો ટોપિક LCR શ્રેણી પરિપથ અને અનુનાદ જોઈએ છે. તો મિત્રો LCR એટલે ઇન્ડક્ટર, કેપેસિટર અને અવરોધ ત્રણે ત્રણ એક સાથે લાગુ પાડેલા હોય. તો મિત્રો LCR એસી શ્રેણી પરિપથ માટે ફેઝરની રીત વડે પ્રવાહ અને કળા તફાવતના આપણે સૂત્રો મેળવીશું. જેમ માત્ર અવરોધ, માત્ર ઇન્ડક્ટર અને માત્ર કેપેસિટર માટે મેળવવા ને એમ આપણે ત્રણે ત્રણ માટે મેળવીશું. તો LCR એસી શ્રેણી પરિપથ દર્શાવેલ છે. વોલ્ટેજ પ્રાપ્તિ સ્થાનનો વોલ્ટેજ છે મિત્રો વી બરાબર વીએમ સાઇન ઓમેગા ટી. ત્રણે ત્રણ શ્રેણીમાં દર્શાવ્યા છે. ઓકે, તો આને LCR શ્રેણી પરિપથ કહેવાય. ત્રણેય શ્રેણીમાં આપણે દર્શાવીએ. હવે આમાં છે ને મિત્રો ઇન્ડક્ટરનો ઓહમિક અવરોધ શૂન્ય હોય છે, કેપેસિટરનો અવરોધ શૂન્ય હોય છે. પણ ઇન્ડક્ટર માટે શું હોય? ઇન્ડક્ટર રિએક્ટન્સ હોય છે, કેપેસિટરનો કેપેસિટિવ રિએક્ટન્સ હોય છે અને વાસ્તવિક અવરોધ. આપણે પરિપથનો કુલ વોલ્ટેજ કેટલો થાય? ત્રણેયના વોલ્ટેજનો સરવાળો કરો એટલે પરિપથનો વોલ્ટેજ આપણને મળે છે. હવે જો મિત્રો ઇન્ડક્ટરના આપણે બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એલ ઇન્ટુ શું આવશે? ડીઆઈ બાય ડીટી. અને આ તો આપણને ખબર જ છે કેપેસિટર માટે, આખું કેપેસિટરનું ચેપ્ટર ભણ્યા, ક્યુ બાય સી. અને અવરોધ માટે વી બરાબર આઈઆર, ઓહમનો નિયમ. તેમજ અહીંયા લાગુ પાડેલો voltage VM sine omega T છે. અહીં દરેક ઘટકમાંથી પસાર થતો પ્રવાહ સમાન કંપ વિસ્તાર અને સમાન કળા ધરાવે છે. આ પ્રવાહને નીચે મુજબ આપણે દર્શાવીએ છીએ મિત્રો. આઈ બરાબર IM sine omega T plus phi. ધારો કે કળા એ ફાઈ જેટલી છે. ફાઈ એ પ્રાપ્તિ સ્તરના બે છેડા વચ્ચેના વોલ્ટેજ અને પરિપથમાં પ્રવાહ વચ્ચેનો કળા તફાવત છે. ધારો કે આ પરિપથમાં વહેતા પ્રવાહ માટેનો ફેઝર આઈ તથા ઇન્ડક્ટર, કેપેસિટર અને અવરોધના બે છેડા વચ્ચેના વોલ્ટેજ દર્શાવતા ફેઝરો વીએલ, વીસી અને વીઆર છે. તો ફેઝરની રીત વડે આપણે મેળવીએ છીએ કળા. વીએલ આઈ કરતાં કળામાં પાઈ બાય ટુ જેટલો આગળ, એ તો માત્ર ઇન્ડક્ટરમાં શીખ્યા ને કે માત્ર ઇન્ડક્ટર હોય તો વોલ્ટેજ પાઈ બાય ટુ આગળ હોય અને કેપેસિટર હોય તો પાઈ બાય ટુ પાછળ હોય. ઓકે, અને અવરોધ માટે બે સમાન કળામાં હોય. તો જો મિત્રો વી બરાબર આઈઆર, તો મહત્તમ અવરોધ આઈએમ આર, કેપેસિટરના બે છેડા વચ્ચેનો આઈએમ એક્સી, એક્સી એટલે કેપેસિટિવ રિએક્ટન્સ, આગળના આપણે વિડીયો લેક્ચરમાં જોયું એમ. અને વીએલએમ એટલે આઈએમ એક્સએલ. સમીકરણ એકને ફેઝરના સ્વરૂપમાં લખતા, અને આપણે ફેઝરના સ્વરૂપમાં લખીએ છીએ. આકૃતિમાં વીએલ વીસી એક જ રેખા પર પરસ્પર વિરુદ્ધ દિશામાં હોવાથી પરિણામી ફેઝર આટલો થાય છે, પણ એનું મિત્રો મૂલ્ય આવું થાય છે. જો આ ફેઝરનું મૂલ્ય જે આપણે આકૃતિમાં અહીંયા બતાવીએ છીએ. આ આપણે વોલ્ટેજ અને પ્રવાહ માત્ર અવરોધ માટે, પછી ઇન્ડક્ટરમાં પાઈ બાય ટુ આગળ, કેપેસિટરમાં પાઈ બાય ટુ પાછળ, બેનું સાદું રૂપ આપ્યું, બાદ બાકી અહીંયા આવ્યું આ વીએલ વત્તા વીસી સદિશ સ્વરૂપે, પણ મૂલ્ય શું આવે? વીસીએમ માઇનસ વીએલએમ. આ એની પરિણામી કળા છે. આ પરિણામી કળા ફાઈ સામેની બાજુ છેદમાં શું આવશે? પાસેની બાજુ. આકૃતિ બી પરથી જોઈ શકાય કે વીઆર અને વીસી વત્તા વીએલ વડે બનતા કાટકોણ ત્રિકોણનો કર્ણ વી વડે રજૂ થાય છે. હવે પાયથાગોરસ પ્રમાણે મિત્રો આપણે મૂલ્ય લઈએ તો આનું મૂલ્ય કેટલું થશે? જો વીએમ સ્ક્વેર આમનો વર્ગ વત્તા વીસીએમ માઇનસ વીએલએમનો વર્ગ. કિંમતો મૂકી દઈએ વીઆર માટે, વીસી માટે અને વીએલ માટે. શું આવશે? આમાંથી આ એમ બધામાંથી કોમન કાઢે, આ એમને કરતા બનાવો, બરાબર. આને આપણે ત્રણે ત્રણનો જે પરિણામી અવરોધ હોય ને, ઇન્ડક્ટર, કેપેસિટર અને અવરોધ, એને આને ઝેડ ઇમ્પિડન્સ કહેવાય છે. આખા પરિપથનો અસરકારક અવરોધ અને ઇમ્પિડન્સ ઝેડ કહેવાય છે. ઓકે, એટલે આને ઝેડ કીધું તો VM by Z. Phasor I હંમેશા વીઆરને સમાંતર છે. ફાઈ એ વીઆર અને વી વચ્ચેનો કોણ છે. આ ફાઈ એ બે વચ્ચેનો કોણ છે મિત્રો, આ પરિણામી ઇમ્પિડન્સ છે. હવે તમે આકૃતિ પરથી જુઓ તો ટેન ફાઈ શું થાય? સામેની બાજુ છેદમાં પાસેની બાજુ, તો એક્સી માઇનસ એક્સએલ છેદમાં આર થશે, બરાબર. કિંમત મૂકી દઈએ, એક્સીની આપણે મૂકી દઈએ વીસી એક્સએમ, ચારની કિંમત 9માં મૂકતા આ એક્સી માઇનસ એક્સએલ છેદમાં આર. સમીકરણ 10 LCR એસી શ્રેણી પરિપથમાં લાગુ પાડેલ વોલ્ટેજ અને પ્રવાહ વચ્ચેનો કળા તફાવત દર્શાવે છે. ખૂબ અગત્યનું છે. પછી માત્ર તમને કે કેપેસિટરના અવરોધ બે જ છે તો આ લેવું એક્સી બાય આર, એમ કે ઇન્ડક્ટરના અવરોધ છે તો એક્સએલ બાય આર લેવું. ઓકે, જો XC is greater than XL હોય તો ફાઈ ધન બને છે, એટલે કે કેપેસિટિવ, એમાં કેપેસિટરનો પરિપથમાં પ્રભાવ પડે છે, એટલે એને શું કહેવાય? પ્રભાવી રીતે કેપેસિટિવ પરિપથ કહેવાય. આ વખતે પ્રવાહ વોલ્ટેજ કરતાં આગળ હોય છે, છેક માત્ર કેપેસિટરમાં હતું ને એવી રીતે થાય. અને જો XC is less than XL હોય તો ફાઈ ઋણ બને છે, એટલે પ્રભાવી રીતે ઇન્ડક્ટિવ પરિપથ બને છે. આ વખતે આના કરતાં ઉલટું છે. શું આવશે? વોલ્ટેજ પ્રવાહ કરતાં આગળ હશે, જે ઇન્ડક્ટરમાં હતું એ રીતે.
LCR શ્રેણી પરિપથ માટે એક્સી માઇનસ એક્સએલના કિસ્સા માટે વી અને આઈના ફેઝર ડાયાગ્રામ આપણે જોઈએ તો આકૃતિમાં આકૃતિ છે. LCR એસી શ્રેણી પરિપથ માટે વી અને આઈના ફેઝર ડાયાગ્રામને અનુરૂપ વી અને આઈ વિરુદ્ધ ઓમેગા ટીના આલેખ છે. આ વોલ્ટેજ, આ પરિણામી પ્રવાહ છે, આ વોલ્ટેજનો આલેખ અને આ છે ફેઝરનો આલેખ છે. પ્લસ ફાઈ જેટલી કળા અને વી વત્તા ઓમેગા ટી પ્લસ ફાઈ આપણે જોયું ને, તો પ્લસ ફાઈ એટલે આગળ આ વાય આઈ કહેવાય, તો આ ફાઈ જેટલી કળા, એટલે વોલ્ટેજ કરતાં પ્રવાહ ફાઈ જેટલો આગળ છે. આ ફેઝર રીતના ગેરફાયદા એ છે કે ફેઝર ડાયાગ્રામ પરથી પ્રારંભિક સ્થિતિની કોઈ જ માહિતી મળતી નથી. પ્લસ ટીનું મૂલ્ય કોઈ પણ યાદચ્છિક લઈ શકાય છે અને દરેક વ્યક્તિ જુદું જુદું લઈ શકે. જુદા જુદા ફેઝરો વચ્ચેનો સાપેક્ષ ખૂણો દર્શાવવા માટે જુદા જુદા ફેઝરો દોરી શકાય છે. આ રીતે મેળવેલ ઉકેલને સ્થાયી ઉકેલ કહે છે. ક્ષણિક ઉકેલ મેળવવા માટે વી બરાબર 0 માટે લાગુ પડે છે. સ્થાયી અવસ્થા ઉકેલ અને ક્ષણિક ઉકેલના સમન્વયથી મળતા ઉકેલને વ્યાપક ઉકેલ કહેવામાં આવે છે. પૂરતા લાંબા સમય બાદ ક્ષણિક ઉકેલની અસર નાબૂદ થાય છે, જ્યારે સ્થાયી ઉકેલ દ્વારા પરિપથની વર્તણૂકનું વર્ણન કરીશું. સાચો ઉકેલ સ્થાયી ઉકેલ કહેવાય છે મિત્રો, પણ એ ફેઝરની રીતે આપણે દર્શાવીએ તો એમાં આ બધા આપણને શું થાય, પ્રોબ્લેમ નડે છે. હવે મિત્રો આપણે તાક્ષણિક પ્રવાહ અને વોલ્ટેજ વચ્ચેનો કળા તફાવત જોઈએ છીએ અને વૈશ્લેષિક ઉકેલ જોઈએ છે વ્યાપક. તો LCR શ્રેણી પરિપથ માટે આ પરિપથ દર્શાવેલો છે, વોલ્ટેજ પ્રાપ્તિ સ્થાન છે વીએમ સાઇન ઓમેગા ટી. આ કિર્ચોફના નિયમ પ્રમાણે આપણે બધી કિંમત મૂકી દીધી. અહીંયા છે ને મિત્રો આ આઈ છે, બરાબર છે, I dQ by dt, okay. અને આ શું થાય, d square Q by dt square. એટલે આ એક વિદ્યુત ભાર ક્યુનું વિકલ સમીકરણ પણ થાય. ક્યુનું વિકલ સમીકરણ છે, સમીકરણ એ બળ પ્રેરિત અવમંદિત દોલન સાથે આપણે સરખાવીએ, બરાબર. ધારો કે આનો ઉકેલ આવો છે. કોઈ પણ વિકલ સમીકરણ હોય ને એનો ઉકેલ સાઇન વિધેય કે કોસાઇન વિધેય હોય, તો આપણે એનો સાઇન વિધેય ઉકેલ ધાર્યો, બરાબર છે. અને ઉકેલનું એકવાર વિકલન કર્યું તો ક્યુ એમ કોમન, ઓમેગા ટીનું ઓમેગા થાય અને સાઇનનું કોસ. બીજી વાર આપણે આનું વિકલન કર્યું, કારણ કે પેલા સૂત્રમાં આપણને જરૂર છે, ક્યુની જરૂર છે, dQ by dt, d square Q by dt. આગળ આપણે જે જોયું આમાં આપણને જરૂર છે, જો d square Q by dt square, dQ by dt ને ક્યુ ઉકેલ ધાર્યો. પછી આપણે ત્રણે ત્રણ કિંમત આમાં મૂકી દઈશું.
ત્રણે ત્રણ કિંમત. આનું પાછું વિકલન કરો, શું થાય? ક્યુ એમ ઓમેગા કોમન, કોસનું માઇનસ સાઇન અને ઓમેગા ટીનું ઓમેગા, એટલે ઓમેગા સ્ક્વેર થાય. આ ત્રણે ત્રણ કિંમત આગળના સમીકરણમાં આપણે મૂકી દઈએ, બરાબર? એટલે આપણને આ સમીકરણ પ્રાપ્ત થશે. થીટાને બદલે આપણે ફાઈ પણ લઈ શકાય. એટલે આ સમીકરણ આપણે પ્રાપ્ત થાય છે. ક્યુ એમ ઓમેગા કોમન કાઢી અને સાદુરૂપ દ્વારા આપણે આ મેળવી શકાય છે. One upon omega C is equal to XC, omega L is equal to XL મેળવીએ અહીંયા, બરાબર? કિંમત મૂકી અને ઝેડ વડે બે બાજુ ગુણીએ અને ઝેડ વડે ભાગાકાર કરીએ તો આપણને આ ઉકેલ મળી જાય. આર બાય ઝેડ બરાબર કોસ ફાઈ, બરાબર? અને આને બદલે આપણે સાઇન ફાઈ લઈએ અને બેનો ગુણોત્તર લઈએ, એટલે આપણને આ રીતે પણ પહેલો ઉકેલ મળી ગયો. અને phi is equal to tan inverse XC minus XL. હવે આપણે કોસ ફાઈ અને સાઇન ફાઈ અહીંયા મૂકીએ છીએ, તો આનું આપણે ટૂંકું સૂત્ર શું થાય મિત્રો? Cos alpha cos beta, sine alpha sine beta, એનું ટૂંકું આ સૂત્ર મૂકીએ તો આપણને આ સૂત્ર મળે છે: Vm cos omega t minus pi by two. બંને બાજુ આપણે સરખાવીએ તો શું થશે મિત્રો? Q m omega Z is equal to Vm અને theta minus phi is equal to શું થશે? Minus pi by two. Q m omega Z sine omega t અને વીએમ સાઇન ઓમેગા ટી, તો આપણને શું મળશે મિત્રો? વીએમ બરાબર ક્યુ એમ ઓમેગા ઝેડ મળશે. અને આપણે આઈએમ કહીએ છીએ, ઓકે? ક્યુ એમ ઓમેગાને આપણે આઈએમ કહીએ છીએ, તો વીએમ બરાબર આઈએમ અપોન ઝેડ. પરિપથમાં આઈ બરાબર ડીક્યુ બાય ડીટી જે આપણે ધાર્યું હતું એને વિકલન કરી નાખીએ, ક્યુની કિંમત મૂકીએ. ક્યુ બરાબર શું ધાર્યું? Q m sine omega t. તો આપણને કોસ ઓમેગા ટી મળે. આઈ બરાબર આઈએમ, જેમણે આપણે લીધું તે કોસ ઓમેગા ટી. ફાઈ રાખું તો ફાઈ વત્તા થીટા છે, થીટા જેટલું, અથવા તો થીટાને બદલે ફાઈ રાખી શકીએ, એટલે પ્રવાહ ફાઈ જેટલો આગળ થશે. ઓકે, થીટા બરાબર phi minus pi by two, એટલે વિધેય ચેન્જ થઈ જાય, કોસનું સાઇન. તો વીએમ અપન ઝેડ, ઝેડની કિંમત મૂકી દઈએ. LCR શ્રેણી પરિપથ માટે લાગુ પાડેલ એસી વોલ્ટેજ વી બરાબર વીએમ સાઇન ઓમેગા ટી અને પ્રવાહ આઈ બરાબર આઈએમ સાઇન ઓમેગા ટી. ઝેડ બરાબર આર સ્ક્વેર વત્તા એક્સી માઇનસ એક્સએલ સ્ક્વેર, વી અને આઈ વચ્ચે કળા તફાવત ફાઈ. ઓકે મિત્રો, તો આખો આપણે વ્યાપક ઉકેલ જોયો. એમાં વ્યાપક ઉકેલ તમે વ્યવસ્થિત આપણે જે સમજાવ્યું એ એકવાર તમારે પ્રેક્ટિસ કરવી ઘટે. પણ આપણે જેડબલ નીટમાં સૂત્રની જરૂર છે, પણ આ ચેપ્ટરમાં થોડુંક આપણે થિયરિકલ કન્સેપ્ટ ઉપર પણ થોડોક વધારે ભાર આપ્યો છે, કારણ કે મોટાભાગે બાળકોની આ ચેપ્ટરની અંદર થિયરીમાં ફરિયાદ આવતી હોય છે કે ભાઈ, ગુજરાત બોર્ડમાં અમને ઓછી ખ્યાલ આવે, એટલે આ ચેપ્ટરમાં થોડુંક ગુજરાત બોર્ડની થિયરી પણ પૂરેપૂરી લેવાનો આપણે પ્રયાસ કર્યો છે. તો thank you મિત્રો, આશા રાખીએ છીએ કે આ વિડીયો લેક્ચર આપણને ખૂબ ઉપયોગી નીવડશે.